અંકલેશ્વર GIDCમાં ગોડાઉનમાંથી મિક્ષ સોલવન્ટ પ્રવાહી ભરેલ બેલર નંગ 334 રૂપિયા, જેની કિંમત 22,15,760નો મુદ્દામાલ કબજે કરેલ અને તેના માલિક વિરુદ્ધ ગુનો દાખલ કરતી ભરૂચ એસઓજી. ભૂતકાળમાં તથા તાજેતરમાં ગુજરાત રાજ્યમાં વિવિધ જગ્યાઓએ બનેલ ભીષણ અગ્નિકાંડના બનાવો ફાયર સેફ્ટીના અભાવે બનેલ હોય, જેની તકેદારીના ભાગરૂપે ભવિષ્યમાં આવા કોઈ બનાવો ન બને તે હેતુસર પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા, ભરૂચનાઓની સૂચના અને માર્ગદર્શન આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી, એસઓજી ભરૂચનાઓએ પોતાની ટીમને કાર્યરત કરતા SOG police team Ankleshwar GIDC વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન મળેલ બાતમીના આધારે કામધેનુ ઇન્ડસ્ટ્રી એસ્ટેટ 04 જીતાલી ખાતે પ્રતિજ્ઞા એન્ટરપ્રાઇઝ ગોડાઉન ચેક કરતા ગોડાઉનમાં અનધિકૃત રીતે અત્યંત જ્વલનશીલ પ્રવાહી કેમિકલ સોલવન્ટ રાખેલ હોય અને ગોડાઉનમાં સોલવન્ટ માટે ધારાધોરણ મુજબ રાખવાની થતી fire safety system, fire hydrant pump, water storage foam, sprinkler system નહીં રાખી હોય તેમજ ફાયર એનઓસીઓ નહીં મેળવી બેદરકારી દાખવી પોતાની તથા અન્ય વ્યક્તિઓની જિંદગી જોખમમાં મૂકવા એવા બેદરકારી ભર્યા કૃત્ય બદલ આરોપી વિરુદ્ધ એસઓજી ભરૂચ દ્વારા અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ મિક્સ સોલવન્ટ પ્રવાહી ભરેલ બેલર નંગ 334માં આશરે 55,417 લીટર, જેની કિંમત રૂપિયા 22,15,760. પકડાયેલ આરોપી માધવરામ ઉર્ફ બબલુ રામકૃપાલ તિવારી, રહે રોયલ રેસિડેન્સી, ગોલ્ડન પોઈન્ટ પાસે, જીઆઈડીસી, અંકલેશ્વર, જિલ્લો ભરૂચ. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.
ભૂતકાળમાં રાજકોટ શહેરની ગેમ ઝોનમાં જે અગ્નિકાંડની દુર્ઘટના ઘટેલ, તેવા કોઈ પ્રકારના નાના કે મોટા કોઈ બનાવો ભરૂચ જિલ્લાના કોઈ પણ વિસ્તારમાં ના બને તે હેતુસર વડોદરા વિભાગના રેન્જ આઈજીપી શ્રી સંદીપસિંહ સર તથા ભરૂચ જિલ્લાના પોલીસ વડા શ્રી મયુર ચાવડા સર દ્વારા જિલ્લાના તમામ પોલીસ અધિકારીઓને જરૂરી તકેદારી રાખવા માટે અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચનાઓ વખતો વખત કરેલી. તે અંતર્ગત ભરૂચ જિલ્લાના એસઓજીમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એ ચૌધરી અને એમની ટીમને આજે મળેલ બાતમી આધારે અંકલેશ્વર GIDC વિસ્તારમાં આવેલ એક ગોડાઉનમાં, કે જે પ્રતિજ્ઞા એન્ટરપ્રાઇઝ નામથી ચાલતું હતું, એ ગોડાઉનમાં આજે રેડ કરેલી. રેડ દરમિયાન 334 જેટલા જ્વલનશીલ કેમિકલ ભરેલા અને અધિકૃત રીતે ભરેલા હોય એવા બેરલો જણાઈ આવેલા, જેમાં 55,000 લીટર જેટલો કેમિકલનો જ્વલનશીલ પદાર્થનો જથ્થો હતો. તે બાબતે ગોડાઉનના હવાલો ધરાવતા માલિક ને પૂછપરછ કરતા એના પાસે કોઈ એનું લાયસન્સ પણ નહોતું અને ગોડાઉનમાં ચેક કરતા આ જો પ્રવાહી જે ભરેલું હતું એ જો સળગી ઉઠે તો એને આગને કાબૂમાં લેવા માટેના કોઈ ફાયર સેફ્ટીના સાધનો પણ ત્યાં રાખવામાં આવેલા નહોતા. તો આ સંબંધમાં લોકોની જિંદગી ભયમાં મૂકવા બાબતે આને કોઈ કાળજી રાખેલી ના હોય એના માલિકે, તો એના માલિકના વિરુદ્ધમાં અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. જે કેમિકલનો પ્રવાહી જથ્થો હતો, જ્વલનશીલ પદાર્થ, એ તમામ કબજે કરવામાં આવેલો છે.